સિંહોના દેશ ગુજરાતમાંથી સિંહલદ્વીપ શ્રીલંકા સુધી ભગવાન શ્રી બુદ્ધના પવિત્ર અવશેષોની ઐતિહાસિક યાત્રાનો પ્રારંભ થયો છે. વડોદરામાં સંગ્રહિત ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષોને શ્રીલંકાના કોલંબોમાં ભાવિકોના દર્શનાર્થે મોકલવાની ગૌરવશાળી વિધિમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સહભાગી બની તેનું નેતૃત્વ કર્યું હતું. વડોદરાના સૌથી પ્રાચીન ધાર્મિક સ્થળોમાંથી એક એવા વિમલેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાયેલી વિદાય યાત્રામાં મુખ્યમંત્રી જોડાયા હતા. આ પ્રસંગે વડોદરા શહેર પોલીસ દ્વારા પવિત્ર અવશેષોને ગાર્ડ ઓફ ઓનર આપી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર અવશેષો આઠમી સદીના છે અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાં સુરક્ષિત રીતે સચવાયેલા છે. શ્રીલંકન નૂતન વર્ષે આ અવશેષો કોલંબો પહોંચશે, જ્યાં તારીખ ચારથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન આયોજિત કાર્યક્રમમાં ભાવિકોના દર્શનાર્થે મૂકવામાં આવશે. વર્ષ બે હજાર પચીસ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શ્રીલંકા પ્રવાસ દરમિયાન ભારત અને શ્રીલંકા વચ્ચે સાંસ્કૃતિક આદાન પ્રદાન મજબૂત કરવા સહમતિ સાધવામાં આવી હતી. તેના ભાગરૂપે બુદ્ધ ધર્મની બહુમતી ધરાવતા શ્રીલંકામાં આ પવિત્ર અવશેષો મોકલવામાં આવી રહ્યા છે. મુખ્યમંત્રી બપોર બાદ સયાજીગંજ સ્થિત એમએસ યુનિવર્સિટીના આર્કિયોલોજી અને એન્શિયન્ટ સ્ટડીઝ વિભાગની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં બુદ્ધ સાધુઓ દ્વારા પવિત્ર મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીએ પુષ્પાંજલિ અર્પણ કરી પવિત્ર અવશેષોને સંગ્રહાલયમાંથી બહાર લાવ્યા હતા. આ અવશેષોમાં ભગવાન બુદ્ધના અસ્થિ, સિલ્ક વસ્ત્ર સાથેનું પાત્ર અને પથ્થરમાંથી બનાવેલા શિલ્પિત બોક્સનો સમાવેશ થાય છે, જેના ઉપર બ્રાહ્મી લિપિ અને સંસ્કૃતમાં દશબલ શરીર નિલય લખાણ ઉલ્લેખનીય છે. શામળાજી નજીક દેવની મોરી વિસ્તારમાં થયેલા ઉત્ખનનમાં આ અવશેષો મળી આવ્યા હતા. આ સ્થળે આઠમી સદીમાં વિશાળ બુદ્ધ વિહાર અસ્તિત્વમાં હતો, જે બાદમાં વિસ્મૃત થઈ ગયો હતો. આ ઐતિહાસિક પ્રસંગે મેયર પિંકીબેન સોની, ધારાસભ્યો, રાજપરિવારના પ્રતિનિધિત્વ, યુનિવર્સિટી પ્રશાસન, પોલીસ અને જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.